તમને તમારી પાસે જે વિડીયો છે એ ક્લિપિંગ અધૂરી છે. હું આખે આખી ક્લિપિંગ તમને કહેતા હો તો હમણાં જ ફોરવર્ડ કરું. પેલી વાત તો ઈ સાંભળો, પેલી વાત સાંભળો.
કરી દો, આ કરી દો, આ કરી દો.
હવે બીજી વાત તો વાત નંબર બે, એમાં મેં તમારું એમ કીધું છે, આ જો તુષાર ચૌધરી સુખી થઈ ગયા એની ઈર્ષા પણ નથી અને આદિવાસી સુખી ન થવા જેવી ઈચ્છા પણ નથી.
હમ.
મેં એમ કીધું કે ભાઈ તમે બધું જે હોય નેતા બનાવો કે ફલાણું બનાવો, એ આ બે ચાર જણા જ એમને ભાગ પાડી લે છે. તો આ જે જંગલમાં બિચારા હજી લાખો આદિવાસીઓ રખડે છે, પહેરવા લુગડા નથી, એને ખાવા પૂરતું ધાન નથી, તીર કામઠા લઈને ફળે, તડકાના કાળા ભમર થઈ ગયા, એમાં કોઈ સારો ટેલેન્ટેડ નથી, એને આપો ને. કોંગ્રેસ તો કોંગ્રેસનું ભલું થવું હોય તો થાય, પણ આદિવાસીનું તો થાય. આ પંચોતેર વર્ષ ત્યાં હજી આદિવાસી કેમ ગરીબીમાં છે? તો આમાં એક લીટી પણ, અરે કોંગ્રેસ કોંગ્રેસ છોડો, મને તમે એક વાત કયો, મેં કીધું એવા આદિવાસી કોઈ ન હોય તો હું હમણાં તમારી ભૂલ કબૂલી લઉં કે ભાઈ આવા હવે કોઈ છે નહીં, બધા તુષાર ચૌધરી જેવા સુખી થઈ ગયા, એવું છે?
કોંગ્રેસ હોય કે ભાજપ હોય ઈ તો કોઈને નથી લડતા. હા, ના છે.
તો ભાઈ હું તો તમારી ફેવર તો હું કરું છું, તમારે તો લઈ દે ને, તો કોંગ્રેસ પડે એ તો સમજ્યા.
તમે મારી વાત સાંભળો, તમારી ફેવર તમે ફેવર કરી, હાલો માની લીધું બે મિનિટ કે તમે જે કયો છો ને, મારી વાત સાંભળો, મેં મેં માની માની લીધું તુષાર ચૌધરી વાળી વાત જે આવે ને, હાલો માની લીધું, બરોબર.
ના ના બે મિનિટ નહીં, આ તો પરમ સત્ય છે એ કહું. હમ
પણ તમે જે એંગલ થી તમારો તમે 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 તમારો વિડીયો જોઈ લો, તમારો આખી ડિબેટ જોઈ લો, તમે જે એંગલ થી આદિવાસી કેવો હોવો જોઈએ?
એટલે બહુ કે નહીં કેવો હો, જો ઈ જ કહું, જો ઈ શબ્દ હોય ને, હાલો જો આવો હોવો જોઈએ એવો શબ્દ હોય ને, સાંભળો સાંભળો સાંભળો, નહીં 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 બોલ્યા બોલ્યા નહીં, સાંભળો તો ખરા, આવો જ પણ મારી પાસે છે ને, તમને આગળ મોકલીશ, તમે શરમાશો, તમે જુઓ ને યાર, હું ક્યાં ના પાડું.
નહીં, તમે એવું બોલ્યા, મારી વાત સાંભળો, તમે એવું બોલ્યા. અરે તમારી તમારો જ વિડીયો છે, તમારી ડિબેટ છે જગદીશભાઈ. હા, કઈ વાંધો નહીં, મોકલી દો, કઈ વાંધો નહીં, મોકલી દો, મોકલી.
હા નહીં, હજી તમને કહું, સાંભળો, હજી તમને એની પેલા હું તમને કહ્યું, મેં એમ કીધું હોય ને કે આવા જ આદિવાસી રહેવા જોઈએ, એટલે તમારો દીકરો તમારી સામે હા હોવો જોઈએ, એવો હા હોવો જોઈએ, એ શબ્દ હોવો જોઈએ હો, તમારી જાણ ખાતર.
કેવો હોવો જોઈએ પછી તમે બોલો છો. હા,
મેં શું કીધું તમને,
એટલે એ આદિવાસી એવો જ રહેવો જોઈએ.
એટલે પણ સાંભળો, હોવો એવો નથી બોલ્યો તો તમે ચડાવી દો, નથી એમ કહું, એવો એ શબ્દ હોવો તો જોઈએ ને.
પણ તમે તમારા વિડીયોમાં તમે જ બોલ્યા છો.
એટલે પણ આ ક્યાં વિડીયો હવે મારાથી ડિલીટ થઈ જાય? આ રહ્યો, હું હમણાં તમને મોકલું છું, સાંભળો.
હા, મોકલો મોકલો મોકલો.
પેલી વાત હજી સાંભળી લો, હજી તમને હું ઓફર કરી દઉં, માની લો કે એમાં હું એમ બોલતો હોઉં ને કે આદિવાસી તો આવા જ હોવા જોઈએ, એટલે તમારે મને ફાંસીએ ચડાવી દેવાનું, તમારી સામે દલીલ કરી તમારો દીકરો.
જો શબ્દની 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 કરામત છે, કેવો હોવો જોઈએ અને આવો હોવો જોઈએ.
અને સાંભળો બીજી વાત, નહીં નહીં કરામત નહીં ભાઈ, તમે વાસ્તવિકતા સમજો, આમાં જ સમાજ મરી ગયો.
આવો તમને તમે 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 એજ્યુકેશન વાળા છો એટલે તમને ખબર હોય કે આપણે શું બોલવું.
સાંભળો સાંભળો, વચ્ચે ના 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 ના, અરે સત્યને કોઈ એજ્યુકેશન ની જરૂર નથી, તો તો હું સામે ફોન ન કરું, તમારી જેમ હજારો માણસો ફોન કરે ગાળા ગાળી, હું કાં ફોન કરું, ક્યાં મારે ફાટી પડવાનું છે?
અમે ક્યાં ગાઈડ દેવા વાળા થઈ?
સાંભળો તમે, તમે તમારા તરફથી તો આવ્યું બી છોડો, એ તમારો આક્રોશ હોય, હો નો ફાવે એમ બોલે, એ ઠીક છે. મારે તમારી પાસેથી કે આદિવાસી સમાજ પાસેથી હું લઈ લેવાનું મને કયો જી. અમે તમારા હાટુ તુષારભાઈ ચૌધરીની હારે દુશ્મનાવટ વોરી, અમારે કોર્ટના ધક્કાથી માંડીને જેલ થાય તો અમને થાય, મને ક્યાં આદિવાસી કોઈ મને કઈ કરાવી દેવાનો ફાયદો, તો હું શું કામ નતર ન કરું? સારું આગળ તુષારભાઈના જ વખાણ કર્યા હોત તો મારા બે કામ થઈ જાત.
પણ તમને તમને ભાજપ સપોર્ટ કરે તો છોડાવી લે, ભાજપ.
એટલે તમે સમજો ભાઈ સાહેબ, નહીં, અરે છોડો યાર, આજ માનસિકતા તમારી બધાની છે ને સાહેબ, એટલે સમાજમાં છે ને આપણો ઉપયોગ કરે.
ભાઈ બધાયની નથી, એમાં એવું હોય, સત્ય હોય તો કેવું પડે ને.
તમારી જાણ સાંભળો ના, સત્ય હું કઉ છું ને સાહેબ, ઈ અસત્ય હોય ને તો તમારે હું કહું હું સામે એક કેસ ન કરું, તમારે મને જીતાડી જે તમારે સજા દેવી દો, પણ મારી તમને રિક્વેસ્ટ, અને આ છે ને કોઈ ગભરાહટમાં નહીં હો, બહુ તમે સમજદાર માણસ હોય, મેં જાણ્યું પછી મેં ફોન કર્યો કે ભાઈ આ માણસ સંસ્થાન આ આદિવાસી સમાજનું બહુ કામ કરે છે અને એના મગજમાં કાંઈ નથી, ઉશ્કેરાટમાં ગમે બોલ્યા હશે, પણ તો મેં એને કીધું જો સમજદાર વ્યક્તિ હોય તો વાત કરવામાં વાંધો નહીં, નહીં તો બીજા બિચારા નાના મોટા હોય હમ
નહીં, મેં તમને મેં તમને લગભગ કેટલા ફોન કર્યા, મેં તમને મેસેજ કર્યા ભાઈ તમે મને ફોન ઉપાડો, તઈ ત્યારે જ તમે સ્પષ્ટતા કરી લેવી જોઈએ ને.
પણ કર્યા જ. પણ તમારી જાણ ખાતર પણ તમારી જાણ ખાતર હજારો ફોન આવતા હોય કે ના આવતા હોય, તમે જો બધાના ફોન બધા તુષારભાઈ
કાંઈ વાંધો નહીં, તમે તમે છતાંય મને વિડીયો, મારી વાત સાંભળો, તમે છતાંય મને વિડીયો મોકલો અને પછી પાછો હું તમને ફ્રી થઈને કોલ કરીશ.
હા બે ધડક ફોન કરજો, કાંઈ ચિંતા કરતા નહીં, ફોન કરજો.
ભલે ભલે ભલે,
તમને એમ લાગે ને કે સાહેબ આમાં તમે એમ બોલ્યા છો કે આદિવાસી આવા જ હોવા જોઈએ, મેં તો વર્ણન કરીને એમ કીધું આવા આદિવાસી છે.
ઓકે. હા, ઈ હું હું તમને હું હું તમને ત્યાં છે ને ટીક કરીને મોકલે, પછી તમે મને ફોન પછી તમે મને ફોન કરજો.
હા મેં કીધું જો કે ક્યાં, હા પેલા હજી તમને પેલા પછી હું કહીશ તો તમને લાગે ખુલાસો કર્યો. હું તમને કહીશ મેં એમ કીધું કે ક્યાં આવા આદિવાસી ને ક્યાં આ ભાઈ રાતી રાણી જેવા, તો આમાં ખોટું હું
ઈ ઈ ઈ ભાઈનો મુદ્દો જ નથી.
તો ઈ જ વાતમાં એને ફોન કર્યો ને કટિંગ
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં, તમે મને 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 આખી ડિબેટ ઈ ઓરિજિનલ મોકલો, કારણ કે તમારો જે છે ને ઈ કટ કટકે કટકે બધા વિડીયો આવ્યા છે.
હમણાં. પણ ભાઈ સાહેબ આ જ વાંધો છે તમારો પ્રોબ્લેમ, અને નુકસાન સમાજને છે. હમલો મને પાંચ દી જેલ થાય પચાસ દી તો ઠીક હવ થતું થાય, પણ તમારા વખતે પછી ભવિષ્યમાં કોઈ હું નહીં આના ઉપરથી એક્શન હું લે લોકો માંગ્યું, આપણે બોલવું જ નહીં કોઈનું, જેનું જે થવું થાય.
ભલે નહીં,
એટલે તમારા હાથું કોક લડ ના ના એ તમારી માનસિક, આ તમારી સામે બોલ્યા તો આવું થાય, કોણ બોલે?
અત્યાર સુધી મારી વાત હમણાં કોઈ સારું બોલ્યું જ નથી હજી સુધી, અત્યાર સુધી.
દલિત સમાજને હું કામ કોઈ નોકરી નથી રાખતા? તમે વધારે પડતી એટ્રોસિટી કરો ને માણે એમ થાય કે વખત છે આને કાલે વાર કાઢી મૂકશે, એટ્રોસિટી કરશે તો.
ઈ તો એક મારી વાત સાંભળો, એક આરએસએસ ની માનસિકતા છે અને ઈ આખું એક ઓલું છે, કારણ કે દલિત સમાજને છે ને, દલિત સમાજને એવો ચિત્રો છે અને એમાં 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 ક્યાંક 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 ને ક્યાંક જો મુખ્ય ભૂમિકાઓ હોય ને તો આપણા તમારા મારા જેવા બધા આગેવાનોની મુખ્ય ભૂમિકા છે, બાકી એવું નથી.
તમારી જાણ ખાતર પ્રભુ મેં મેં ના એટલે કોઈને એવું કાંઈ હોય નહીં. હમ થોડો પણ હું કામ એવું કરું, તમારે સમાજનું ભલું કરવું હોય ને ભગવાન, તો આ કોઈના ચડે આપણામાં બુદ્ધિ થોડી નથી એમ કહું, આપણે શું કામ કોઈના ચડાવે ચડીએ?
એટલે તમે મને એ વિડીયો મોકલો અને પછી હું તમને પાછો ફોન કરીશ.
હાલો મોકલું છું, આ તો ખાલી કહું મેં તમારે પછી હું ફોન ન ઉપડું કઈ નહીં, હવે હજારો ફોન આવતા હોય ને એટલે પછી ફોન ન ઉપડે તો એમ નહીં માનતા કે અમે કઈ, આ તો મને તમારી સમજણ વાળી વાત ખબર.
હા, ના ના, મારો નંબર સેવ રાખજો એટલે ફોન ઉપડી જાય.
ના ના સેવ છે જ મારી પાસે, આ રહ્યો તો જ મેં ફોન કર્યો.
હા ભલે,
મને નામ નથી આવતું કે બીવીએફ કે એવું સમથિંગ લખેલ છે, આદિવાસી લીડર, એટલું મેં લખ્યું.
હા, ઓકે ઓકે ડન. હા.
ભગવાન તમને સુખી રાખે. ઓકે.